સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સૂર્યનું રાશિ પરિવર્તન ફક્ત ત્રણ રાશિ માટે લાભદાયી છે. જય શ્રી કૃષ્ણ. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસને બુધવારે રાતે એક વાગ્યે સાત મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન સિંહ રાશિને છોડી કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન ફક્ત ત્રણ રાશિના લોકો માટે જ લાભદાયી રહેવાનું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. સૂર્ય તમને વધારે ક્રિએટિવ બનાવી દેશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય સારો છે, પણ સમજી વિચારીને જ રોકાણ કરવું જરૂરી છે. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે અને તમારા કાર્યસ્થળે તમારી વાણી અને નિર્ણય ક્ષમતાથી લોકોને તમે પ્રભાવિત કરી શકશો. લાંબા સમયથી અટકેલા તમારા કાર્યો પૂરા થશે. વ્યાપારીઓ માટે પણ આ સમય સારો રહેવાનો છે. નોકરી કરતા લોકોને વરિષ્ઠ અધિકારીઓ તરફથી સહયોગ મળશે અને નોકરીમાં પ્રમોશનના પણ યોગ બને છે. આ ત્રણ સૌભાગ્યશાળી રાશિઓ છે વૃષભ, કર્ક અને વૃશ્ચિક. જો તમારી રાશિ પણ આ ત્રણમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ ત્રણ રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.